એનસીસી દ્વારા આયોજિત કન્યાકુમારીથી દિલ્હી સુધીના મેગા સાયક્લોથોનમાં સુરતની 6 દીકરીઓ જોડાઈ છે. આઝાદીના અમૃતકાળમાં નવા ઉભરાતા ભારત નિર્માણમાં સૌ કોઈનો ફાળો છે, તેમજ વિશ્વની ટોપની ત્રણ આર્થિક મહાસત્તા સામેલ થતા ભારત દેશ ઝડપભેર આગળ વધી રહ્યું છે, ત્યારે નેશનલ કેડેટ કોર્પ્સ એટલે કે એનસીસીનું વિશેષ યોગદાન છે અને એનસીસી વિદ્યાર્થીઓનું ઘડતર કરી વિકાસ દિશામાં પોતાનું યોગદાન આપે છે. વિકાસ અને પરિવર્તનના સંદેશમાં વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં મહિલા શક્તિ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. મેગા સાયક્લોથોનની મહિલા શક્તિ કા અભેદ સફર નામ અપાયું છે. ગત 8મી ડિસેમ્બરે કન્યાકુમારીથી આ યાત્રા નીકળી હતી, જે બુધવારે surat આવી પહોંચી હતી. gujarat ડાયરેક્ટરો દ્વારા આયોજિત કન્યાકુમારીથી દિલ્હી સુધીની યાત્રામાં સુરતની 6 દીકરીઓ પણ ભાગ લીધો છે.
એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરવની બાબત એ છે કે 12 દીકરીઓની અંદર 6 દીકરીઓ સુરતની છે અને એમાં 2 દીકરી આ કેમ્પસની છે. એની આજે surat શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડોક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ, એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમણે સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એનસીસીના માધ્યમથી આપણે જાણીએ છીએ કે દેશની સુરક્ષા માટે, દેશના વિકાસની અંદર ખૂબ મોટો મહત્વનો ફાળો રહ્યો છે અને આજે દેશની દીકરીઓને આગળ લાવવા માટે જે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે જે પીડા અનુભવી રહ્યા છે, આ પીડાને દૂર કરવા માટેનું આ આયોજન ખૂબ સરાહનીય છે અને આ એનસીસી કેડેટ્સને, surat કેડેટ્સને અમે ખૂબ ખૂબ અભિનંદન, આ સાયકલ મેરેથોન માટે એને અભિનંદન પાઠવીએ છીએ.
કન્યાકુમારીથી નીકળેલી સાયક્લોથોન surat આવી પહોંચતા મોટી સંખ્યામાં એનસીસી કેડેટ્સ, ઇન્ટરનેશનલ ટ્રાયથલીટ મિસ પૂજા ચોરીસી, હીરા ઉદ્યોગકાર અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશભાઈ નાવડિયા સહિત એનસીસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. અને આ યાત્રા કન્યાકુમારીથી કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર, દમણ, દીવ, gujarat અને હરિયાણા થઈને આગામી 28મી જાન્યુઆરીએ દિલ્હી પહોંચશે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રેલી ફ્લેગ ઓફ કરાશે.